શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ફુલકાજળી વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. શ્રાવણ માસમાં શ્રાવણ સુદ ત્રીજને દિવસે ફુલકાજળી વ્રત રાખવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને કુમારિકાઓ દ્વારા કરવામાં આવે છે. આ વ્રત ભગવાન શિવ અને દેવી પાર્વતીજીને સમર્પિત છે અને તેને કરવાથી કુમારિકાઓને મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે. જો કોઈ કારણસર શ્રાવણ સુદ ત્રીજે વ્રત ન થઈ શકે તો શ્રાવણ માસની વદ ત્રીજે પણ આ વ્રત કરી શકાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવાના. ત્યારબાદ મહાદેવના મંદિરે જઈ ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીજીનું પૂજન કરવું. સંધ્યા સમયે ગાયનું પૂજન કરવું અને રાત્રે જાગરણ કરવાનું. તેમાં મહાદેવના ભજન કીર્તન કરવા. આ વ્રતમાં ગુલાબના ફૂલનું ઘણું મહત્ત્વ છે. વ્રત કરનારે આખો દિવસ ફૂલને પોતાના હાથમાં રાખવું. જો પાણી પીવું હોય કે ફરાળ ખાવું હોય તો ફૂલ સૂંઘીને જ પાણી પીવું કે ફરાળ ખાવું. આ વ્રત 5 વર્ષ સુધી કરવાનું. વ્રત પૂર્ણ થયા બાદ તેનું ઉજવણું કરવામાં આવે છે. ઉજવણામાં જે કુમારિકાઓએ આ ફૂલકાજળીનું વ્રત કર્યું હોય તેવી 5 કન્યાઓને ગોળણી કરવી, કંકુનો ચાંદલો કરી તેમને ફરાળ કરાવવું, યથાશક્તિ અનુસાર શણગારની વસ્તુઓ આપવી અને બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તેમને ત્યાં એક કન્યાનો જન્મ થયો. બ્રાહ્મણ દેવે જ્યારે પોતાની દીકરીની જન્મપત્રિકા જોઈ ત્યારે તેમને ખબર પડી કે કન્યાના જીવનમાં લગ્નનો કોઈ યોગ જ નથી. આનાથી તેઓ ઘણા ચિંતિત થયા અને પુણ્ય અર્જિત કરવા યાત્રા પર નીકળ્યા. રસ્તામાં નદી કિનારે તેમણે નાની બાળાઓને શિવ પાર્વતીનું પૂજન કરતા અને ફૂલ સૂંઘીને જળપાન કરતા જોઈ. આ જોઈને બ્રાહ્મણ દેવને આશ્ચર્ય થયું. તેમણે બાળાઓને પૂછ્યું કે તેઓ કયું વ્રત કરે છે અને વારંવાર ફૂલ શા માટે સૂંઘે છે? બાળાઓએ જણાવ્યું કે આ શ્રાવણ માસના સુદ પક્ષની ત્રીજના દિવસે કરાતું ફૂલકાજળી વ્રત છે, જે ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીજીની પૂજા કરી મનગમતો વર પ્રાપ્ત કરવા માટે કરાય છે. આ સાંભળીને બ્રાહ્મણ દેવે વ્રતની સંપૂર્ણ વિધિ જાણી અને પોતાની દીકરીને કહી. સમય જતાં આગલા શ્રાવણ માસની અંજવાળી ત્રીજે બ્રાહ્મણની દીકરીએ પણ શ્રદ્ધાપૂર્વક ફૂલકાજળીનું વ્રત કર્યું અને મહાદેવ તથા દેવી પાર્વતીજીની પૂજા અર્ચના કરી.
ભગવાન મહાદેવ અને પાર્વતીજી પ્રસન્ન થયા અને કન્યાનું ભાગ્ય પલટાઈ ગયું. ધીમે ધીમે કન્યા મોટી થતી ગઈ અને તેના માગા આવવા લાગ્યા. તેને સુયોગ્ય વર મળ્યો અને તે સુખી લગ્ન જીવન જીવવા લાગી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી બંનેએ ભગવાન મહાદેવ અને માતા પાર્વતીજીનો આભાર માન્યો અને પ્રાર્થના કરી કે હે પ્રભુ, આપનું આ ફુલકાજળી વ્રત જે કોઈ કરે તેને સાસરિયામાં સુખ શાંતિ મળે અને યોગ્ય જીવનસાથી પ્રાપ્ત થાય. ભગવાન ભોળાનાથે તથાસ્તુ કહ્યું. ત્યારથી આ વ્રત ઘણું પ્રચલિત થયું છે. આ વ્રત કરનારી બાળાઓ સજી સવરીને ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીજીની પૂજા કરે છે અને પોતાની મનોકામના કહે છે કે હે પ્રભુ, મને મનગમતો ભરથાર આપજો અને અમારું કલ્યાણ થાય, સાસરે અમને સુખ શાંતિ મળે એવા આશીર્વાદ આપજો.